ગુજરાત વિધાનસભાના ચોમાસુ સત્રની થઈ જાહેરાત. વિધાનસભા અધ્યક્ષ શંકર ચૌધરીએ આપી માહિતી. 8, 9 અને 10 સપ્ટેમ્બર દરમિયાન યોજાશે ચોમાસુ સત્ર. ધારાસભ્યો આજથી આપી શકશે તારાંકિત પ્રશ્નોની સૂચના. સંસદના બંને ગૃહમાં વિપક્ષનો હોબાળો યથાવત. લોકસભામાં ક્વિટ ઇન્ડિયા મુવમેન્ટના સ્વતંત્ર સેનાનીઓને અપાઈ શ્રદ્ધાંજલિ. લોકસભા આજે 3 વાગ્યા સુધી તો રાજ્યસભા 11 તારીખ સુધી સ્થગિત. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લાંભામાં ઓક્સિજન પાર્કનું કર્યું લોકાર્પણ. અમદાવાદને ગ્રીન સિટી બનાવવાની નેમ. ભગવાન શ્રી બિરસા મુંડાની પ્રતિમાનું પણ કર્યું અનાવરણ. મિશન ફોર મિલિયન ટ્રીઝ 2025 અંતર્ગત સમગ્ર શહેરમાં કુલ 40 લાખ વૃક્ષો વાવવાનો લક્ષ્યાંક. કેબિનેટ મંત્રી બળવંતસિંહ રાજપૂતે અંબાજીમાં કર્યા દર્શન. ભાદરવી પૂનમ અંગેની બેઠકમાં થશે સામેલ. મંદિરમાં ડેટા સેન્ટરનું કર્યું ઉદ્ઘાટન. મંદિરમાં ડોનેશન, પ્રસાદ, સાડી કેન્દ્ર સહિત સાહિત્ય કેન્દ્રનું ડિજિટલાઇઝેશન. રાજ્યમાં આજથી હર ઘર તિરંગા અભિયાનની થશે શરૂઆત. રાજકોટ, સુરત, વડોદરા અને અમદાવાદમાં 2થી 3 કિલોમીટર લાંબી યોજાશે ભવ્ય તિરંગા યાત્રા. જિલ્લા અને મહાનગરપાલિકાઓમાં સ્વચ્છતા રેલીનું આયોજન. ચૂંટણી પંચે મતદાતા યાદીમાં હેરફેર અંગેના રાહુલ ગાંધીના દાવા સામે લેખિતમાં માંગ્યો જવાબ. કહ્યું, ચૂંટણીના નિયમો અનુસાર શપથપત્ર ભરીને આપો જવાબ. દેશના નાગરિકોને ન કરો ભ્રમિત. ભાજપે પણ રાહુલ ગાંધી સામે સાધ્યું નિશાન. ઉત્તરાખંડના ધરાલીમાં આજે વધુ 75 લોકોને રેસ્ક્યુ કરાયા. ચિનુક હેલિકોપ્ટરથી બચાવ કાર્ય યુદ્ધના ધોરણે. મુખ્યમંત્રી ધામીએ સડક વ્યવસ્થા, વીજ અને સંચાર પુરવઠો ઝડપથી કાર્યરત કરવાના આપ્યા નિર્દેશ. રાજ્યમાં મેઘરાજાએ લીધો વિરામ. છેલ્લા 24 કલાકમાં માત્ર 6 તાલુકામાં નજીવો વરસાદ. આગામી 7 દિવસ હળવાથી મધ્યમ ઝાપટાની હવામાન વિભાગની આગાહી. તો કેન્દ્રીય હવામાન વિભાગનું અરુણાચલ પ્રદેશમાં વરસાદનું રેડ એલર્ટ.
રક્ષાબંધન પર્વના એક દિવસ અગાઉ રાખડી બજારમાં રોનક, થઈ રહી છે પૂરજોશમાં ખરીદી. રાજ્યમાં 150 સ્વસહાય જૂથની 15,000થી વધુ બહેનોએ રાખડી બનાવીને આવકનો નવો સ્ત્રોત કર્યો ઊભો.